છે. Jai Sachchidanand Pramodbhai.
Jai Sachchidanand. Jai Sachchidanand સર્વેને.
કરો, સ્ટાર્ટ કરો.
હા હા. દાદાના દરબારે હસ્તે મોક્ષ મણાશે. દાદાના દરબારે હસ્તે મોક્ષ મણાશે. વાંચી જોઈ સુણ્યા માનથી આતમ સંગીત બાજે. દાદાના દરબારે હસ્તે મોક્ષ મણાશે. ચાર ગતિમાં ભટકી છેલ્લે મળ્યું સિદ્ધ મંદિર. ચાર ગતિમાં ભટકી છેલ્લે મળ્યું સિદ્ધ મંદિર. શુદ્ધાત્મા પ્રાગટ્ય વિનાનું પુરગાલી તન લીર. જ્ઞાની પાસે મોક્ષ મળ્યાથી મુક્તિ સુખ જણાશે. જ્ઞાની પાસે મોક્ષ મળ્યાથી મુક્તિ સુખ જણાશે. દાદાના દરબારે હસ્તે મોક્ષ મણાશે. જ્ઞાની પાસે મબલખ સિદ્ધિ સજ્જડ સ્વપદ સ્થાપે. જ્ઞાની પાસે મબલખ સિદ્ધિ સજ્જડ સ્વપદ સ્થાપે.
કોઈ કાળે જડ્યું નથી તે નિજ સ્વરૂપ જગાવે. ચિત્ત સમાધિ ચાખ્યા પીછે ભ્રાંતિ નિર્જર થશે. ચિત્ત સમાધિ ચાખ્યા પીછે ભ્રાંતિ નિર્જર થશે. દાદાના દરબારે હસ્તે મોક્ષ મળાશે. બંધાયેલી ગતમન ગ્રંથિ જ્ઞેય રૂપે દેખાશે. બંધાયેલી ગતમન ગ્રંથિ જ્ઞેય રૂપે દેખાશે. સંયોગી અસરોથી મુક્તિ જ્ઞાતાને પરખાશે. સંયોગી અસરોથી મુક્તિ જ્ઞાતાને પરખાશે. જ્ઞાતા દ્રષ્ટા હું છું શુદ્ધાત્મા સાજ ત્રિયોગી ગાશે. જ્ઞાતા દ્રષ્ટા હું છું શુદ્ધાત્મા સાજ ત્રિયોગી ગાશે. દાદાના દરબારે હસ્તે મોક્ષ મળાશે. વાંચી જોઈ સુણ્યામાં નથી આત્મ સંગીત બાજે. દાદાના દરબારે હસ્તે મોક્ષ મળાશે. Jai Sachchidanand.
Jai Sachchidanand. બોલો Pramodbhai.
આ જ્ઞાની પાસે મબલક સિદ્ધિ સજ્જડ સ્વપદ સ્થાપે.
હમ હમ
એ સિદ્ધિનો આપણને ક્યારે અનુભવ થાય? આપણે એમનો બરાબર સમજીએ.
સૌથી.
સુ- શુદ્ધા હા, બોલો.
સૌથી મોટ સૌથી મોટા મોટી સિદ્ધિનો અનુભવ શું? તો કે હું સંતોષ છું એ ભૂલાતું જાય છે અને હું શુદ્ધાત્મા છું એ ફિટ થતું જાય છે.
બરાબર.
જબરજસ્ત કહેવાય કે કોઈ કાળે ના થઈ શકે એવો આપણને અનુભવ થઈ રહ્યો છે.
યા બરાબર.
એટલે કે જ્ઞાની પાસે મબલક સિદ્ધિ સજ્જડ સ્વપદ સ્થાપે, એટલે કે હવે સજ્જડ સ્વપદ સ્થાપી રહ્યા છે, સ્થાપી દીધું છે.
બરા- હમ
સજ્જડ સ્વપદ સ્થાપ્યું એટલે દાદા શું કે કે હવે આ દ્રષ્ટિ તમે પ્રાપ્ત થઈ, એટલે કે હું શુદ્ધાત્માનું ભાન થયું, એટલે કે હવે પ્રતીતિ સ્વરૂપે આ ભાન થઈ ગયું છે.
બરાબર.
લક્ષ અને અનુભવનું બાકી છે, પ્રતીતિ સ્વરૂપ થઈ ગયું. એટલે શું કહેવા માંગતા હતા કે દાદા એક્ઝામ્પલ આલતા હતા કે નેતર નેતર નેતરનું લાકડું આવતું હતું.
હા.
હવે એ નેતરની સોટી હોય ને, તો કે દાદા કે નેતરની સોટીને એકસો એસી ડિગ્રી આખી વાળી નાખીએ ને આપણે, આમ આખી અડાડી દઈએ ને અને પછી છોડીએ ને તો એ સીધી થઈ જાય પાછી.
હા. હા. હા, બરાબર.
એટલે કે આ પ્રતીતિ જગ્યા છોડશે નહીં. હું શુદ્ધાત્મા છું એ પ્રતીતિ સ્વરૂપે આપણને પ્રાપ્ત થયું છે, જગ્યા છોડશે નહીં.
હમ
ગમે તેવા વંટોળ આવશે, ગમે તેવી આંધી આવશે, ગમે તેવા સંજોગ આવશે, પણ એ એની મૂળ જગ્યા છોડશે નહીં.
નહીં.
તો કે આ સજ્જડ શું કે સજ્જડ સ્વપદ સ્થાપે, એટલે કે એ એમની મબલક સિદ્ધિઓ એવી છે કે આ સજ્જડ સ્વપદ આપણને સ્થાપીને આપી દીધું.
હમ
એ સિવાય દાદાએ બધી બહુ વાતો કરી કે હવે તમે મન વચન કાયના ટોપલા અમને સોંપી દીધા છે,
હમ હા.
હવે જે જે કંઈ બનશે એ વ્યવસ્થિતના આધીન બન્યા રાખશે.
બરાબર.
એટલે વ્યવહાર આખો વ્યવહાર ભાગનો વ્યવહાર ભાગની અંદર જે કરવાપણાનું જે હતું અધ્યાસ એ આખો ઉડાડી આપ્યો એમાં.
બરાબર.
એટલે કે આ એમની સિદ્ધિઓ શું કામ કરે છે દાદા કે કંઈ પણ વ્યવહારમાં કઈ કઈ પણ જગ્યાએ અટકો તો કે આ દાદા નામની સાંકળ ખેંચજો, કામ થઈ જશે.
બરાબર.
અને લાખ લાખો મહાત્માઓને બધા અનુભવો છે બધાને કે જ્યાં અટકે અને દાદા દાદાના નામની સાંકળ ખેંચી અને પાર નીકળી ગયા છે.
હા. હમ બરાબર.
એટલે કે આ Dada Bhagwan શું કે કે કવિરાજે કવિરાજે એક પદમાં પણ લખેલું છે તો કે આ તીર્થંકરોને બ્યાસી લાખ વિદ્યાઓ હોય,
હમ.
તો કે જેમ જેમ આ કેવળ જ્ઞાન ખુલ્લું થતું જાય એમ એમ એ બધી વિદ્યાઓ ખુલ્લી થતી જાય.
બરાબર.
એટલે આ બધું જ્ઞાની તરીકે બધું ખુલ્લું થતું જાય. જ્ઞાની પુરુષ જેમ જેમ જ્ઞાની તરીકેનો એમની દશા જે હતી એ પ્રમાણે બધી વિદ્યાઓ ચડતી જાય. અને સિદ્ધિ એટલે શું કહેતા હતા દાદા? તો કે તમે આખી જિંદગી આખી જિંદગી તમે ક્યારેય ખોટું બોલ્યા ના હો, તો કે એ પ્રમાણેની આખી સિદ્ધિ ઊભી થાય કે તમે જે બોલો એ લોકો સાચું માનીને ચાલે.
બરાબર.
એટલે કે એ એ રીતનો આખો વિશ્વાસ આખો ડેવલપ થાય લોકોને. એટલે કે આવી વ્યવહારની અંદર આવી બધી સિદ્ધિઓ ઊભી થાય, જે પ્રમાણિકતા અમુક રીતના નીતિથી જીવતા હોય તો કે એ બધી એ લોકોની અંદર એ પ્રમાણેની સિદ્ધિઓ ઊભી થતી જાય.
હમ.
તો કે આ આખું તો કે સજ્જડ સ્વપદ સ્થાપે, કોઈ કાળે જડ્યું નથી તે નિજ સ્વરૂપ જગાવે. એટલે કે કોઈ કાળે જે બન્યું નથી એ આ પંચમ કાળની અંદર દાદા ભગવાને કૃપા કરીને પમાડી દીધું આપણને.
બરાબર.
એટલે જબ દાદાએ જે કરીને આપેલું છે ને બહુ જબરજસ્ત કરીને આપેલું છે.
હમ. હા.
એટલે શું આગળ પાછા શું કહે છે? ચિત્ત સમાધિ ચાખ્યા પીછે ભ્રાંતિ નિર્જર થશે. ચિત્ત સમાધિ એટલે કે જેમ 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 હું શુદ્ધાત્મા છું એ જેમ જેમ પાક્કું થતું જાય એમ એમ ચિત્ત સમાધિ એ ચાખ્યા કરશે.
હા.
એ સમાધિ આદિ વ્યાધિ ઉપાધિની અંદર જે સમાધિ રહે કે એ ચિત્ત ક્યાંય ચકડોળે ચડશે નહીં
હમ.
અને પોતે શુદ્ધાત્મા છું એની અંદર એ જયા રાખશે.
નહીં પણ.
એટલે કે આખું જ્ઞાન દર્શન વાળો જે ભાગ જે છે એ ચોખ્ખો થતો જશે.
બરાબર.
એટલે ક્યારે એ ચોખ્ખો થતો જશે એટલે ચિત્ત સમાધિનો જે અનુભવ છે, જેનું સુખ છે, એ આપણને ચાખવા મળશે. અને જોડે શું થશે? ભ્રાંતિ નિર્જર થશે. એટલે કે અનંત અવતારથી જે ભ્રાંતિઓ લઈને આવેલા છે, મૂળ ભ્રાંતિ ગઈ, મૂળ ભ્રાંતિ ગઈ.
હમ
હું હું મારું મારું હું મારું નામ સંતોષ નહીં, હું જ સંતોષ, જે ભ્રાંતિ હતી એ ગઈ.
બરાબર.
પણ એના આધારે જે બીજી બધી ભ્રાંતિઓ ઊભી હતી કે હું આમનો દીકરો થઉં, હું આમનો ભાઈ થઉં, હું આમનો કાકો થઉં, હું આમનો મામો થઉં, એ બધી જે ભ્રાંતિઓ ઊભી એ ભ્રાંતિઓ હતી એ બધી નિર્જરવા માંડી.
હમ યા.
એટલે કે જ્ઞાન દર્શન ચોખ્ખું થતું ગયું.
હમ
અને જેટલું જ્ઞાન દર્શન ચોખ્ખું થતું જાય એટલી ચિત્ત સમાધિ, એટલે ચિત્ત એટલું ચોખ્ખું થતું જાય, અને ચિત્ત જેટલું ચોખ્ખું થતું જાય એટલું શુદ્ધાત્માનો ભાગ પ્રગટ ખુલ્લો થતો જાય.
બરાબર.
એટલે કે એનો એના પરિણામ શું છે? તો શું આગળ કહે છે? બંધાયેલી ગત મન ગ્રંથિ દેહ રૂપે દેખાશે.
હમ
એટલે બંધાયેલી ગત મન ગ્રંથિ એટલે મનની ગ્રંથિઓ જે ગયા ગયા જન્મોની અંદર જે બંધાયેલી હતી એ જ્ઞેય રૂપે દેખાશે. અત્યાર સુધી એ જ્ઞેય રૂપે નથી દેખાતી,
બરાબર.
હવે એ જ્ઞેય રૂપે દેખાશે.
હમ
અને શું કહે છે? સંયોગી અસરોથી મુક્તિ જ્ઞાતાને પરખાશે.
પરખાશે.
હા, એટલે જ્ઞાતાને પરખાશે એટલે કે સંયોગી અસરોથી મુક્ત થતા જાય છે.
હમ
એટલે કે બધું જ હોવા છતાં, બધી તકલીફો હોવા છતાં એની કોઈ પણ અસર આપણને અટકે નહીં.
હમ
એટલે કે અંદર જે જ્ઞાતા સ્વરૂપનો આપણો જે એસ્ટાબ્લિશ થયેલો જે ભાગ જે છે એ આપણને ઓળખાણમાં આવશે, એનો અનુભવ થશે.
બરાબર. હમ
એટલે કે કોઈ પણ વસ્તુની કોઈ પણ વસ્તુ પરખાય ક્યારે? કોઈ પણ વસ્તુ પરખાય ક્યારે?
આપણે જ્ઞાતા તરીકે જોઈએ તો.
હા, તો કે એ બધું પછી પરખાશે.
હમ
જે સંયોગો જે લઈને આયેલા આવે છે એ બધા સંયોગોની અંદર પોતે કોણ છે અને ભોગવટો કોનો છે એ આખું ખુલ્લું થતું જશે.
હમ હમ બરાબર.
એટલે કે જ્ઞાતા દ્રષ્ટા હું છું શુદ્ધાત્મા, સાજ ત્રિયોગે ગાશે.
હમ
એટલે કે જ્ઞાતા દ્રષ્ટા હું છું શુદ્ધાત્મા. એટલે આ અંદર આખું ત્રિયોગ ત્રિયોગો ત્રિયોગી ગાશે સાજ.
હમ હમ
એટલે સાજ એ આખું સંગીતની ભાષા છે, પણ કે આખું આ મન વચન કાયામાં આખું એ ગવા ગવાયા કરશે પછી કે જ્ઞાતા દ્રષ્ટા હું છું શુદ્ધાત્મા.
હા, બરાબર. હમ
એ તો કે મનોયોગ, વાણીયોગ, કાયાયોગની અંદર એ ગયા ગવાયા રહેશે.
બરાબર.
એટલે જે કીર્તન ભક્તિ જે છે Dada Bhagwan અસીમ જે જયકારો, એવી રીતના આખું હું શુદ્ધાત્મા છું એ આખું ગવાતું જશે.
બરાબર, સરસ.
એ તો આમાં ચાર ગતિમાં ભટકી છેલ્લે મળ્યું સિદ્ધ મંદિર.
હમ
આટલું ખાલી સમજાઈ જાય ને સાહેબ, આટલું ખાલી સમજાય ને તો એ બહુ છે.
હા, તો બહુ છે. હા, બરાબર.
આપણને આ મનુષ્ય મનુષ્યપણું જે મળ્યું છે ને
હમ
એ એ કેટલી મોટી કમાણી છે ત્યારે મનુષ્યપણું મળ્યું છે.
હમ
અને દાદા કે આ મનુષ્યપણું જે મળ્યું છે એ કમાણી જે છે એ કઈ જગ્યાએ વેડફાઈ જાય છે જોઈએ ને તો આપણને શરમ આવે એવું છે
હા
કે કેવી જગ્યાએ અથડામણોમાં વપરાય છે. દાદા કે ક્લેશ કંકાસમાં વપરાય છે આ મનુષ્ય મનુષ્યપણાની મૂડી આખી,
હા, બરાબર.
કે જે મોક્ષાર્થે વપરાવી જોઈએ એની જગ્યાએ સંસાર અર્થે વપરાઈ રહ્યું છે.
બરાબર.
એટલે કે પાછો ભટક ભટક કરવાનો છે.
હમ
એટલે કે આખું આ મનુષ્યપણું જે મળ્યું છે ચાર ગતિમાં ભટકી છેલ્લે,
હમ
તો કે એની કિંમત કરી જાણવા જેવી છે. અને એમાં કવિરાજે શું કીધું? ઊંચું કુળ હિન્દ ને જ્ઞાની,
હમ
કે જબરજસ્ત એક એક મહાત્માઓની પુણ્ય છે. તો કે હિન્દુસ્તાન ઊંચું કુળ, ઊંચું કુળ હિન્દુસ્તાન ને એમાંય પાછા જ્ઞાની પુરુષ ભેગા થયા.
બરાબર. હમ હા.
તો કે જેમ પેલા પહેલાના જમાનામાં એક કહેવત હતી ને કે ચોટલી બાંધીને વાંચવા બેસવાનું, એટલે જેવું ઝોકું આવે ને એવી ચોટલી ખેંચાય એટલે પાછો જાગ્રત થઈ જાય.
યા.
એવી રીતના આપણે બધા મહાત્માએ ચોટલી બાંધીને ખઈ ખપુજીના આજ્ઞા દ્રષ્ટિ પાછા પડવાનું છે.
હમ બરાબર.
ત્યારે આખું આ સાર્થક મનુષ્યપણું આખું સાર્થક થશે અને જ્ઞાની જ્ઞાની થકી આપણને કૃપાએ કરીને જે બીજ પ્રાપ્ત થયું છે શુદ્ધાત્માનું, એ પૂનમ સુધી પહોંચશે.
હમ યા, બરાબર, સરસ.
બરાબર Pramodbhai?
હા, બરાબર. Jai Sachchidanand.
Jai Sachchidanand, Jai Sachchidanand.
Jai Sachchidanand.